ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ જાહેર થતાં પોરબંદરની શ્રીમતી જેવી ગોઢાણીયા સ્કૂલના ગુજરાતી માધ્યમનું ધોરણ 10નું સમગ્ર જિલ્લામાં સર્વશ્રેષ્ઠ 92.31% પરિણામ આવતા છાત્રો અને વાલીઓમાં ખુશીની લાગણી વ્યાપી છે. શાળા ખાતે વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા. પોરબંદરમાં ઘણા વર્ષોથી શ્રી માલદેવજી ઓડેદરા સ્મારક ટ્રસ્ટ સંચાલિત શિક્ષણ, શિસ્ત, સંસ્કાર ઘડતર કરતી શ્રીમતી જયશ્રીબેન વિરમભાઈ ગોઢાણીયા ગુજરાતી મીડિયમ સ્કૂલનું ધોરણ 10નું પરિણામ સર્વશ્રેષ્ઠ 92.31% આવ્યું છે, જેમાં A1 grade મેળવનાર આઠ વિદ્યાર્થીઓ છે, જેમાં 99.42 પીઆર સાથે લાખાણી જાનવી ભાવેશભાઈ શાળામાં પ્રથમ ક્રમે રહી છે. એ સિવાય વરવાડિયા પ્રાંજલ રૂપેશભાઈ, શિંગાળા નેહલ કમલેશભાઈ, લાખાણી સાનવી દિલીપભાઈ, કારાવદરા ખુશાલી રાજુભાઈ, કારાવદરા એકતા દિનેશભાઈ, સોલંકી રિદ્ધિ હિતેશભાઈ, કારિયા કશ્વી પુનિતભાઈ, સલેત ત્રનિશા નવીનભાઈ, ઓડેદરા જાગૃતિ મેણંદભાઈ, હિંડોચા ધાર્મી રિયાજભાઈનો સમાવેશ થાય છે. જ્યારે A2 મેળવેલ સૌથી વધારે 31 વિદ્યાર્થીઓ સાથે શાળાનું પરિણામ શ્રેષ્ઠ અને બોર્ડ અને જિલ્લા કરતાં શાળાનું સર્વશ્રેષ્ઠ 92.31% જાહેર થયું છે. શાળાના આચાર્ય શ્વેતાબેન રાવલ, ટ્રસ્ટી શ્રીમતી જયશ્રીબેન ગોઢાણીયાએ તેજસ્વી વિદ્યાર્થીઓને અને વાલીઓને મોઢું મીઠું કરાવી સન્માનિત કર્યા હતા. આ પ્રસંગે શ્વેતાબેને જણાવ્યું હતું કે ગુજરાતી માધ્યમનું શ્રેષ્ઠ પરિણામ લાવવામાં મહત્વનો ફાળો વિદ્યાર્થીઓ દ્વારા મહેનત ઉપરાંત ક્વોલિફાઈડ ટીચિંગ સ્ટાફ દ્વારા અપાતો સહયોગ છે. ઉપરાંત ટ્રસ્ટ દ્વારા પણ અત્યાધુનિક સુવિધાઓ આપવામાં આવે છે. સાથોસાથ વાલીઓનો સહયોગ પણ ખૂબ સારો રહ્યો હોવાથી વધુ એક વખત રેકોર્ડ બ્રેક પરિણામ આવ્યું છે. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી જયશ્રીબેન વિરમભાઈ ગોઢાણીયાએ ખાસ ઉપસ્થિત રહી બાળકોને શુભેચ્છા પાઠવી પ્રોત્સાહિત કર્યા હતા. ગોઢાણીયા બીએડ કોલેજના ડાયરેક્ટર ડોક્ટર ઈશ્વરલાલ ભરડાએ પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી શ્રેષ્ઠ રિઝલ્ટ લાવનાર વિદ્યાર્થીઓને બિરદાવ્યા હતા. ધોરણ 10નું ઉત્કૃષ્ટ પરિણામ લાવવા બદલ ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર વિરમભાઈ ગોઢાણીયા અને મેનેજિંગ ટ્રસ્ટી અર્જુનભાઈ મોઢવાડિયા, ટ્રસ્ટી ભરતભાઈ ઓડેદરા, શ્રીમતી શાંતાબેન ઓડેદરા, શ્રીમતી જયશ્રીબેન ગોઢાણીયા, ભરતભાઈ વિસાણા, એકેડેમિક ટ્રસ્ટી ડોક્ટર હિનાબેન ઓડેદરા તથા આચાર્ય શ્વેતાબેન રાવલ તથા શાળાના તમામ સ્ટાફે વિદ્યાર્થીઓને અભિનંદન સાથે ઉત્તરોત્તર પ્રગતિ માટે શુભેચ્છાઓ પાઠવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
આજરોજ એસએસસી બોર્ડનું પરિણામ જે છે એ આવેલું છે. એમાં અમારી શાળા શ્રીમતી જયશ્રીબેન વિરમભાઈ ગોઢાણીયા ગર્લ્સ હાઈસ્કૂલ ગુજરાતી માધ્યમ શાળાનું રેકોર્ડ બ્રેક પરિણામ આવેલું છે. A1 ગ્રેડની અંદર કુલ આઠ વિદ્યાર્થીઓ એ સરસ મજાના માર્ક્સ મેળવેલા છે અને કુલ 31 વિદ્યાર્થીઓએ A2 grade જે છે એ મેળવેલા છે. આટલા સુંદર રિઝલ્ટની અંદર અમારા શિક્ષકોનો અથાગ પ્રયત્ન, સાથે સાથે વિદ્યાર્થીઓની સુંદર મહેનત અને વાલીઓના સહકારથી આટલું સુંદર રિઝલ્ટ જે છે અમે પ્રાપ્ત કરી શક્યા છીએ. અમારી શાળાનું એસએસસી બોર્ડ અને એચએસસી બોર્ડનું બંનેનું પરિણામ જે છે એ ખૂબ જ સુંદર આવેલું છે.
આ તકે અમારા સંસ્થાના પ્રમુખ શ્રી ડૉક્ટર વિરમભાઈ ગોઢાણીયા, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા તથા સમગ્ર ટ્રસ્ટીગણ તથા શાળા પરિવાર વતી દરેક વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવેલા છે. આજ રોજ શાળામાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનો એક કાર્યક્રમનું આયોજન કરેલું છે, જેમાં વિદ્યાર્થીઓ અને વાલીઓને સન્માનિત કરવામાં આવ્યા છે. Thank you.
અથાગ મહેનતથી આજે આ દિવસ આપણે ઉજવીએ છીએ. આમાં ખાલી ટીચર્સની મહેનત નથી, વિદ્યાર્થીની બી મહેનત છે, પેરેન્ટ્સની પણ મહેનત છે. અને આમ ને આમ તમે સારી રીતના ભણશો તો કંઈક કંઈક જિંદગીમાં કંઈક પણ બનશો. જે ક્ષેત્રમાં હશો એમાં તમે તમારી પ્રગતિ જરૂર કરશો. એટલે ભણવાનું છોડીને બીજું નહીં કરતા. બીજું તો પછી કરવાનું જ છે. આપણે ભણી લેશું એટલે આપણા હાથમાં સર્ટિફિકેટ આવશે. એ ખાલી દેખાવનું નથી હોતું. સર્ટિફિકેટથી તમારું મગજ ઘણું બધું વિકસે છે અને તમને જીવન જીવવા માટે પણ ક્યાંક કામમાં જાઓ ત્યારે એ ઉપયોગી થાય છે. એની સિરિયસનેસ સમજો, એ મારી ખાસ વિનંતી છે મારી બધી વિદ્યાર્થીની બહેનોને, દીકરીઓને. અને આ શુભ દિવસ માટે બધાને મારા આશીર્વાદ છે. પેરેન્ટ્સને ખૂબ thank you કે તમે તમારા છોકરાઓ પાછળ આટલો ટાઈમ આપો હશે ત્યારે જ આવું રિઝલ્ટ લઈ આવે છે દીકરીઓ. અને મારા ખૂબ શુભાશીષ કે તમે હજી આગળ જીવનમાં ઘણી વૃદ્ધિ કરો. Thank you.